ગણેશજીની ભક્તિએ કેવી રીતે તોડી નાખ્યો પાર્વતીજીનો શ્રાપ? એક વખત મહાદેવજી પાર્વતીજી સાથે નર્મદા કિનારે ગયા. ત્યાં પાર્વતીજીએ કહ્યું, ચાલો આપણે ચોપાટ રમીએ. શિવજી બોલ્યા, પણ હાર જીતનો સાક્ષી કોણ રહેશે? પાર્વતીજીએ ત્યાંના ઘાસના તણખામાંથી એક પૂતળું બનાવ્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરીને કહ્યું કે બેટા, તું મારી હાર જીતનો સાક્ષી બનજે. રમત શરૂ થઈ. ત્રણ વખત પાર્વતીજીએ જીત મેળવી. અંતે જ્યારે પૂતળા પાસે નિર્ણય પૂછાયો ત્યારે એણે શિવજીને વિજેતા કહ્યા. આ સાંભળીને પાર્વતીજી ક્રોધિત થયા અને તેને શ્રાપ આપ્યો કે તું લંગડો રહીશ અને કાદવમાં દુઃખ ભોગવીશ. પૂતળાએ નમ્રતા સાથે કહ્યું, માતાજી, મારી ભૂલ અજ્ઞાનવશ થઈ છે, ક્યારેય દ્વેષથી નહીં. કૃપા કરીને શ્રાપમાંથી મુક્તિનો ઉપાય બતાવો. માતૃત્વથી પીગળેલી પાર્વતીજીએ કહ્યું, અહીં શ્રાવણમાં નાગકન્યાઓ ગણેશજીનું પૂજન કરવા આવશે. તેમના ઉપદેશથી તું પણ ગણેશ વ્રત કરજે. એક વર્ષ પછી નાગકન્યાઓ આવી અને એમને વ્રતની વિધિ શીખવી. 12 દિવસ સુધી તેણે ગણેશજીનું વ્રત કર્યું. અંતે ગણેશજી પ્રસન્ન થઈ અને પ્રગટ થયા અને બોલ્યા, હું તારા વ્રતથી ખુશ છું. તારી મનોકામના હોય તે માંગ. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.